કેચ કેચ અહીં હું કા બહાર મૂકને. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? તો એક નવા વિડીયોમાં સ્વાગત છે અને ખાસો સમય પછી નવો વિડીયો બનાવીએ છીએ, હે ને સંગીતા?
હા, બધાને ગુડ મોર્નિંગ ને બધાને જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ.
અને અમે ઘણા દિવસે તમારી સાથે આજે મળ્યા છે, હે ને?
હા, અને અને
થોડા થોડા કામમાં રોકાઈ ગયા હતા એટલે વિડીયો નહોતા બનાવતા.
અને શું કામ કરતા હતા ને એ તમને થોડીક થોડીક તો ખબર છે જ, વચ્ચે કે પ્લાસ્ટરનું કામ ચાલુ હતું, એના પછી કલરનું કામ, પુટ્ટી મરાઈ ને વચ્ચે ખેતીનું કામ ચાલુ હતું, એટલે રોકાઈ ગયા હતા કામમાં. અને હમણાં સરસ સંગીતા બનાવી દીધો અહીંયા નાસ્તો, ગવાર શાક.
ગુવારની શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે.
અને અમારે મોહટી કહેવાય એને, પેલી એરી મોહટી અમારી, હે ને? એમાં શું ભર્યું આપણે?
એમાં ભર્યું છે ડાંગર.
મેં કીધું હીરા મોતી ભર્યા છે એવું લાગતું.
હમ હીરા મોતી તો ભરે ને તો
આવું હોય તો આવી જશે. અરે અનાજ એટલે હીરા મોતી જ કહેવાય બધું.
એ તો હીરા મોતી જ કહેવાય ને, આપણે ખાવા જોઈએ.
હમણાં પશુઓને પાણી પાવાનું છે, પાણી પાઈને તમને થોડોક આજે નાનો વિડીયો બનાવીને અમારી વાડી કેવી છે આપણે બનાવીએ એમ. તો મેં કીધું ચાલો.
કામ કરતા જઈએ ને વિડીયો બનાવતા જઈએ.
હા, તો હવે પાણી પાઈ દઈએ અને પછી વાડી તમને બતાવીશું, હે ને?
હવે તો આપણે કામ, હા,
ગુડ મોર્નિંગ. લાકડી લેવા દે મને જો આર્યને માટે. આ આ પાઇપમાં પોની ઓછું આવે લાગે થોડું.
થોડું ઓછું થઈ ગયું.
આર્યન તને જોવા બોલાવે બધા, જો ને. હાય કીધે બધાને, ચાલો જય સ્વામિનારાયણ, હાથ જોડીને કહી દો હાય.
બધાને હાય કહી દે.
મને ગરમી બહુ થાય છે કે અરાયા બહુ નીકળ્યા એમ કે. શું થયું કેડે કે પછી આર્યને બહુ અરાયા નીકળ્યા છે આ સાલ એટલે. અને અમારે પશુઓને પાણી પાવાનું છે, પાણી પાઈને ચાર નાખી દીધી. વધારે તરસ આને લાગી જાય છે, હે ને? હે આરું, આ કોની ગાય છે? હે શિંગડા ઉપર બેહાર લેશે કોઈક દિવસની. હમ શું કરી લેશે? શિંગડા ઉપર બેહાર લેશે. હમ ઉપર બેહાડીને આમ ફેંકી દેશે જોઈ કોઈક દિવસની શિંગડા.
ખાસ બાજુ
મને કહે કે વિડીયો કેમ નહીં બનાવતા એમ, તો મેં કીધું થોડુંક ટાઈમનો અભાવ ને કામમાં રોકા જઈએ એમ. કે ના ના કે બીજું કોઈ કારણ હશે કે એવું કે પાછા. હા ઉદાસ નહીં ને.
કામ કરીએ કે પછી વિડીયો બનાવીએ, એટલે પછી કામમાં જ રહ્યા અને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું છે.
હા, અને જે આપણા ઘરનું કામ કર્યું ને પુટ્ટી મારવાનું કામ, એ આપણા સબસ્ક્રાઈબર મિત્ર જ હતા, રાહુલ, રાહુલભાઈ હતા હે ને.
રાહુલભાઈ
કે છે અમે આવ્યા તારો વિડીયો નહીં બનાવ્યો હવે કત એવું કે છે.
હવે વિડીયો બનાવવાનો ચાલુ કર્યો એમ.
સારું ચાલો પાણી પાઈ દઈએ, પછી પાછા વાડી ભરવા જઈએ થોડીક વાર હે ને. તો નાસ્તો કરી લીધો અને ગરમી પણ બહુ જ છે અને અમે થોડાક પાણી ઓછું ચાલતું હતું ને કૂવામાં, એટલે ત્રણેક લાઈન કોરા નાખ્યા હતા, લીલા કોરા. તો થોડાક આજે હોધી કાઢીએ એમ કરીને આવ્યા છે, હે ને સંગીતા?
હમ થોડા આ બાજુ ગોવાર નાખ્યા થોડી ચોરી છે, થોડા મમરા છે, એ
અને પંચરંગી આખા ખેતરમાં છે. આટલાક આટલાક જો આવી રીતના કોળા છે ખેતર. આ જો કેચ, બીજું હા આપું. હા કેચ. પાછું આને કેવું પતરીથી કાપવા પડે, તૂટી જાય.
વેલો હા તૂટે જ નહીં. ને કોરાની સાથે બીજું કઈ ખાય એવું કાકડી પણ નાખી દીધે.
અને કોરું આપણે હાથે હાથે છે ને એની હાથે કાકડી નાખી હતી. અહીંયા કાકડી પણ મળી ગઈ ખાવા જેવી. સંગીતા
આર્ય પણ આવી ગયો હશે કાકડી ખાવા માટે. જો
જય શ્રી રામ. તું ખાવાની?
લાવ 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 લાવ.
તો છે ને મિત્રો, આપણે વાડીમાં શું શું નાખ્યું હતું કહું તમને.
આરું એ
તો એક લાઈન ગવાર સિંગની નાખી છે, પછી ભીંડાની છે, અને આ બાજુ આપણે છે ને પાંચસો ગ્રામ ચોરી છે, એની વીણી ગઈકાલે છે, એટલે આજે એ ચોરી નથી વીણતા, અમે કોરા વીણીએ છીએ. અને એની સામે પેલી બાજુ બે પાસિયા કહેવાય કે દસ લાઈનો મંગ નાખ્યા હતા ઘરે ખાવા માટે, તો એની એકવાર સિંગો વીણી લીધી હતી. હવે સીધા મંગ કાપવાનું ચાલુ છે અમારે થોડું થોડું, અને સિંગો ડાયરેક્ટ તોડી લેશું જે સુકાયેલી સુકાયેલી છે. તું કાકડી ખાવાની કે થોડી? તો કંઈક આવી વાડી છે અમારી, અને આટલું વાડીમાં નાખ્યું હતું.
ના
ને પેલી બાજુ સામે દેખાય છે ને એ મકાઈ હતી ને ત્યારના ગલકા છે, તો હજી ચાલ્યા કરે છે.
લેડા પણ
આ કાકડી ખાને એકવાર
ગંદી હોલી લા બાપા.
હું
એક અંગડી જતી ગંદી.
મળ્યું તને એકાદ કોરું ને તોડતા ખબર પડે મને બી.
એ
પછી મને આપ. બહુ જ નહીં નીકળ્યા, પણ બીજા દિવસે આમ સારા ચાલીસ કિલોની આસપાસ.
આ વર્ષે થોડી થોડી શું કે પાણીની ખામી પડે છે.
પ્રયોગ, હા પ્રયોગ જેવું કર્યું હતું. અને નહેરમાં સુખી જળાશયનું પાણી આ વખતે નહીં છોડ્યું, એટલે પાણી નથી તો આજુબાજુના જેટલા કૂવા છે ને એ કૂવા દાને એમ તળિયા સુકાઈ જ ગયેલા છે.
હમ તગારા મૂક્યો તો અંદર કેમ આવે?
એક જ મહિનું તમે આર્ય માટે
બીજી પણ કાકડી મળી જોરદાર.
આ તો બહુ મસ્ત છે. એકલો ખાઈ જશ તું બધી આ? હે ભાઈને બી આપવાની, આ એક ભાઈને આપી દેજો.
ભાઈને ને તારે ચાલો વેલામાં આરું વેલામાં નહીં આવતો હવે પછી
અને હવે ચાલો કેચ કેચ અહીં હું કા બહાર મૂકને, બહાર મૂકવાનું મેં કે
નીચે પડી ગયા.
છેલ્લે છેલ્લે આવી ગયા હવે. હે આ વખતે ગરમીમાં બગડી ગયા. બીજું આવે છે મોટું કેચ.
મોઢામાં વાગી જાય તો.
તો મિત્રો તો મિત્રો, કોરા વેની કર્યા છે આપણે.
તમારા કારેલા બી સરસ લાગી ગયેલા છે આજે.
થોડુંક આપણા ઘરે ખાઈને એટલું ખેડૂત તરીકે બધું જ વાવણી કરવાની, થોડી થોડી આપણા ઘરની શાકભાજી નીકળી જાય ને તોય બહુ ઘણું કહેવાય સારું. અને ક્યારેક બીજા વિડીયોમાં આપણે કૂવા સાથે નવું કામ બી ચાલુ થઈ ગયું છે, એ આવતા વિડીયો મેં વાત કરીશ.